સુરતના ડિંડોલી વિસ્તારમાં સ્ટેટ વિજિલન્સ દ્વારા એક મોટા દારૂના જથ્થા પર દરોડો પાડવામાં આવ્યો છે. ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમે પ્રિયંકા સોસાયટી વિભાગ બેમાં દરોડા દરમિયાન ત્રણ હજાર પાંચસો એંસી આઈએમએફએલ બોટલ જપ્ત કરી છે, જેની કિંમત ચાર લાખ એંસી હજાર ચોત્રીસ છે. તેમજ અગિયાર હજાર એકસો સાઠ કરોડ રકમ અને પાંચ હજાર કિંમતની એક મોબાઈલ ફોન મળી, જે મળીને કુલ કિંમત ચાર લાખ છન્નું હજાર એકસો ચોરાણુંના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. એસએમસી રેડ દરમિયાન અમિત ઉર્ફે સોનુ મિલનભાઈ મોરેને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર છે. સાત તારીખે સુરતના પ્રવાસે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને એ જ વિસ્તારમાં મોટી જનસભા સંબોધન કરશે, છતાં પણ એક સ્ટેટ મોનિટરિંગ સેલે આટલો મોટો જથ્થો વિદેશી દારૂનો પકડી પાડ્યો હતો. બીજી તરફ સુરત શહેર એક પોલીસની છાવણીમાં ફેરવાઈ ગયું હતું, છતાં પણ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો દમણથી લાવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. મુકેશ ગુરવ, Divyang News, સુરત.